અંબાલાલ કાકા, એ જાણવું હતું, જે પ્રકારની અરબ સાગરમાં સિસ્ટમ સર્જાઈ છે તેની આજ રાતથી લઈ આવતીકાલ રાત સુધી ગુજરાત પર શું અસર પડશે, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે?
હજુ આ સિસ્ટમની અસર તો ત્રીસ તારીખ સુધી રહેવાની શક્યતા રહેશે, પરંતુ આજ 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 સાંજે લગભગ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ અમદાવાદના ભાગો અને લગભગ ઉત્તર ગુજરાતમાં પાટણ, સમી, હારીજ, મહેસાણા ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ ભરૂચ, તાપી, નર્મદામાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હજુ આ વરસાદ જે છે એ કાલ સાંજ સુધીમાં તો રહેવાની શક્યતા છે, પણ ધીરે ધીરે લગભગ આજે અને કાલે તેની ઇન્ટેન્સિટી વધારે રહેશે. આજે સાંજે લગભગ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય સૌરાષ્ટ્રના ભાગો, આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ અને વિરમગામ તેમજ બાવળા, બરવાળા, ધોળકા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા શક્યતા કોઈ કોઈ ભાગમાં રહી શકે છે. અને એટલે જોવા જઈએ તો આજ આજથી લઈને કાલ સાંજ સુધીમાં સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પૂર્વ ગુજરાતના ભાગો અને પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ રોનકભાઈ, કેટલાક ભાગમાં તો મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. જી,
એ મુશળધાર વરસાદ કયા કયા વિસ્તારોમાં હશે અંબાલાલભાઈ?
મુસળધાર વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. અમદાવાદના એડજોઇન્ટ ભાગોમાં થવાની શક્યતા રહેશે. કેટલાક ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. ખાસ કરીને વડોદરાના ભાગોમાં અને ત્યાંના પૂર્વ પૂર્વ મધ્ય ગુજરાતના ભાગોમાં વધારે રહેવાની શક્યતા રહેશે. કપડવંજ હોય કે ક્યાંક કેટલાક પેટલાના ભાગો હોય, આ ભાગોમાં અને અમદાવાદના એડજોઇન્ટ ભાગોમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને પંચમહાલના એડજોઇન્ટ ભાગોમાં, ડુંગરપુરના ભાગોમાં, આ બધા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી,
અંબાલાલભાઈ, ત્રીસ તારીખ સુધીની આપે વાત કરી, શું ત્રીસ તારીખ પછી આ માવઠાનો માર્ગ પૂરો કે પછી નવેમ્બરમાં પણ આ પ્રકારના માવઠાની આશંકા છે?
અત્યારે તો શિયાળે ચોમાસું જામે એવો માહોલ રહેશે. લગભગ ત્રણ ચાર નવેમ્બર સુધીમાં આ સિસ્ટમ રહેશે, બીજી નવેમ્બર સુધીમાં વધુ રહેશે. પરંતુ નવેમ્બરની શરૂઆતમાં પણ પૂર્વીય જે દેશો છે, જેમ કે દક્ષિણ ચીનના ટાયફૂનના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગર સક્રિય થશે, એટલે નવેમ્બરની શરૂઆતમાં અને દક્ષિણ ભારતના ભાગોમાં પણ નવેમ્બરની શરૂઆતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના લીધે નવેમ્બરની શરૂઆતમાં પણ ગુજરાતના ભાગોમાં હળવો વાદળવાયુ કે છાંટા થવા થઈ શકે એવી એવી શક્યતા આવવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ સાત અગિયાર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે પુનઃ ગુજરાતનું હવામાન પલટાશે અને ચારથી આઠ નવેમ્બર વચ્ચે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના કારણે પણ હવામાનમાં પલટો આવશે. હમણાં હમણાં તો લગભગ ઉત્તર ભારતમાં જે સિસ્ટમ બની છે તેના કારણે મહત્તમ તાપમાનમાં ચાર ડિગ્રી સેલ્સિયસ જેટલો ઘટાડો થશે. ઉત્તર ભારતમાં દસ ડિગ્રી સેલ્સિયસ જેટલો ઘટાડો થવાની શક્યતા છે. એટલે હમણાં એક બે દિવસ જરા ઠંડ ઠંડક આવી હોય તેવું જણાશે. પુનઃ લગભગ પહેલી તારીખ આવતા આવતા સહેજ ગરમી ગરમ થવા ગરમી આવવાની શક્યતા રહેશે, પરંતુ એક પછી એક માવઠા વધારે આવવાની શક્યતા રહેશે આ વખતે. અને ખેડૂતો માટે લગભગ જે પંદર પંદર નવેમ્બર પછી ઘઉં જેવા પાકોનું વાવેતર થતું હશે, જીરા જેવા પાકોનું વાવેતર થતું હશે, તેમના માટે ભેજ્યું વરસ ન રહે તો સારું, કારણ કે જીરામાં ચરમો અને કાળીઓ આવવાની શક્યતા ઘણી વખત વધી જતી હોય છે.
અંબાલાલ કાકા, બંગાળની ખાડીમાં એક ચક્રવાત તૈયાર થઈ રહ્યું છે જેને વાવાઝોડાના રૂપમાં દેખાઈ પણ રહ્યું છે. કહેવાય છે કે ઓડિશા ઉપર પણ અસર હશે. શું એ બંગાળની ખાડીમાં જે ચક્રવાત તૈયાર થઈ રહ્યું છે એને વાવાઝોડું સમજી શકાય અને એની ગુજરાત ઉપર કોઈ અસર આવશે?
દક્ષિણ પૂર્વ દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે તે તેવો વરસાદ થવાની શક્યતા રહે છે અને તેની અસર તો અત્યારે હાલ અરબ સાગરની સિસ્ટમ અને ત્યારબાદ લગભગ આ આ માસના અંત સુધીમાં એ મજબૂત સિસ્ટમના કારણે તેની અસર ગુજરાત ઉપર થવાની સંભાવના છે.
અંબાલાલ કાકા, કેમ કે શિયાળુ પાકનું વાવેતર પણ થતું હોય છે, જો અત્યારે હાલ જે પણ પાક છે એ મગફળી હોય કે કઠોળ હોય, જે પણ બરબાદ થઈ ચૂક્યું છે, ડાંગર બરબાદ થઈ ચૂક્યું છે, પણ શિયાળુ પાક ઉપર આ વરસાદની કેવી અસર રહેશે?
લગભગ હવે નવેમ્બરની શરૂઆતમાં જીરા વવાતા હોય છે, પંદર નવેમ્બરની આસપાસ ઘઉં વવાતા હોય છે. ઘઉંની મોડી જાતો છે ડિસેમ્બરની શરૂઆતમાં વવાતી હોય છે. એટલે શિયાળા જો શિયાળામાં ઠંડી પડે તો શિયાળુ પાક સારા થાય, નહીંતર શિયાળુ પાક ઉપર અસર થાય. ખાસ કરીને ઘઉં જેવા પાકો તો એના ઉગાવા પર અસર થતી હોય છે. પરંતુ લગભગ ઠંડા પવનો તો નવેમ્બર પંદર નવેમ્બર આસપાસ ફૂંકાવાની શક્યતા રહેશે. ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે. બાવીસ ડિસેમ્બર પછી ગાત્રો સિઝન ઠંડી પડશે. એટલે ઘઉં માટે ધીરે ધીરે વાતાવરણ સુધરતું જશે. પણ જીરા માટે આ વખતે જો લા નીનોની અસર થઈ તો ઠંડી વધારે પડશે, પણ પશ્ચિમી વિક્ષોભ વધારે આવવાની શક્યતા રહેશે, જેના કારણે માવઠાઓના કારણે ઘઉં જેવા પાકમાં તો સારું રહેશે, પણ જીરા જેવા પાકમાં ચરમો અથવા તો કાળીઓ આવવાની શક્યતા વધારે રહેશે. જી,
અંબાલાલ કહે કે અંતિમ સવાલ, જેટલા પણ લોકો મને જાણે છે અને ટેલિવિઝન ઉપર તમને જોયે છે, જેમના ઘરની અંદર કોઈ સારો પ્રસંગ છે, ખાસ કરીને લગ્ન સહિતના પ્રસંગો આપણે કમૂરતો પહેલાં પૂરા કરતા હોઈએ છીએ, દેવ દિવાળીથી શરૂ કરતા હોઈએ છીએ, કયા કયા દિવસો એવા છે જેની અંદર ભલે મુહૂર્ત સારું હોય પણ એ પ્રસંગ કરતાં આબોહવાને લઈને વિચારવું જોઈએ, અથવા એવું વિચારવું કે આ સમયગાળે પ્રસંગ ન કરીએ અને આ સમયગાળે કરીએ?
પંદર સોળ ડિસેમ્બર પછી કબૂતર બેસી જશે ધનારક, અને ચૌદમી જાન્યુઆરી બાદ એ કમૂરતા પૂરા થશે. આ અરસામાં ઠંડી વધારે પડવાની શક્યતા રહેશે. લગભગ ચૌદમી જાન્યુઆરી પછી હાડ કંપાવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. એટલે હવે શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે પંદરમી ડિસેમ્બર પહેલાં પહેલાં માગસર મહિનામાં આ જે પ્રસંગો ઉજવવામાં આવે તો ઘણી વખત વાદળવાયુ કે અઢાર અગિયાર પછી જે વાવાઝોડું થવાનું છે તેની અસર પશ્ચિમ વિક્ષોભની અસરના કારણે છાંટા પડવાની શક્યતા ગણી શકાય અને વાદળવાયુ આવવાની શક્યતા રહે. એટલે બીમારીની બીમારીની શક્યતા વધારે રહેશે. ચૌદમી જાન્યુઆરી પછી પણ ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે એટલે આ વખતે ઠંડી વધારે પડશે અને લગ્ન લગ્ન માટે ઠંડીની મોસમ તો સારી રહે, પણ જે નાના બાળકો જે છે લગ્નમાં એને લગભગ ઠંડીના કારણે બીમાર ન પડે તે જોવું રહ્યું.